સ્વચ્છતાના સંદેશા સાથે દોડ. વલસાડ તાલુકા પટેલ કોળી સમાજ દ્વારા પ્રથમવાર સ્વાસ્થ્ય પર્યાવરણ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠસોથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. વલસાડમાં શ્રી વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા પ્રથમવાર સ્વાસ્થ્ય અને પર્યાવરણની જાળવણીના ઉદ્દેશ્ય સાથે તિથલ સ્વામિનારાયણ મંદિરથી ત્રણ, પાંચ અને દસ કિલોમીટર અંતરની મેરેથોનનું કોળી સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલની આગેવાની હેઠળ આયોજન કરાયું છે. અઢાર ફેબ્રુઆરી રવિવારે મેરેથોનના વિશાળ સંખ્યામાં દોડ પ્રેમીઓની નોંધણી થઈ છે. વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ મંડળના મુખ્ય ભરતભાઈ પટેલ, ઉપપ્રમુખ શશીભાઈ પટેલ, મંત્રી રામુભાઈ પટેલ, સહમંત્રી રોહિતભાઈ પટેલ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર યોગેશ કે પટેલ, રેસ ડાયરેક્ટર નિતેશ પટેલ અને કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે. મેરેથોન પ્રસંગે કલેક્ટર આયુષ ઓક, એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ, જિલ્લા તાલુકા સંગઠન હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહેશે. કેમેરામેન દીપા દત્તાની સાથે વલસાડ, ગુજરાત.
અને સાથે જ જેમના વતી થઈને આજની આ મેરેથોન પોસિબલ થઈ ચૂકી છે, જેમ ભરત સરે પોતાના મંતવ્યમાં કીધું કે આપણા સાથે આપણા ડોક્ટર કલ્પેશ જોશી સાહેબ છે, એમનું પણ સ્વાગત કરું. અને આપણા ડોક્ટર સાહેબ ડોક્ટર સંજીવ દેસાઈ સાહેબનું જોરદાર તાળીઓથી સ્વાગત થાય, કારણ કે એક પ્રેરણા સ્ત્રોત આજની આ મેરેથોન ઓર્ગેનાઇઝ કરવામાં તેઓ પણ રહ્યા છે. સો રિક્વેસ્ટિંગ ભરત સર કે આપણા ડોક્ટર સંજીવ દેસાઈ સાહેબનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરીને સ્વાગત કરવામાં આવે આજની આ મેરેથોનની શરૂઆત પહેલા. થોડી જ વારમાં આજના આપણા મેરેથોનના રેસ ડિરેક્ટર શ્રી નીતેશભાઈ પટેલ તમને બધા ડિટેલ્સ આપશે, પણ એનાથી પહેલા એઝ પ્રોમિસ્ડ આપણા એસપી સાહેબ બે શબ્દો તમને બધાને.
ધારાસભ્ય શ્રી ભરત પટેલ હાજર છે, ડૉક્ટર કલ્પેશ જોશી, દેસાઈજી અને જે તમામ ઓર્ગેનાઇઝર અહીંયા હાજર છે. ફર્સ્ટ એડિશન છે, મને અત્યારે ખબર પડી. I thought કે લાસ્ટ યર પણ થયું હશે, પણ બે હજાર ચોવીસની આ પહેલી એડિશન પહેલી ના રહી જતા એવરી યર એડિશન થાય. અને I can see around one thousand લોકો અહીંયા છે, અબાઉટ એટ હંડ્રેડ પાર્ટિસિપન્ટ્સ છે, એની સાથે એના બધા મેમ્બર્સ. ખૂબ સારું આયોજન થયેલું છે. દરેક જગ્યાએ વોલન્ટિયર્સ પણ હાજર છે, ફેસિલિટી ફેસિલિટી પણ છે હાઇડ્રેશન માટેની. રોડ પર જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં અમારો પોલીસ બંદોબસ્ત પણ છે. અને બહુ સારું એક ટેગલાઇન છે, હેલ્થ એન્ડ એન્વાયરમેન્ટ બંનેની સેફટી માટે એક આ મેરેથોનનું આયોજન કર્યું છે.
અને બહુ જરૂરી છે ફિટનેસ. રોજ મોર્નિંગમાં યોગા, મેડિટેશન, રનિંગ કે કંઈ વોકિંગ કંઈ પણ કરો તો તમારે દવાઓ નહીં લેવી પડે અને સાથે સાથે તમારું હાર્ટ રેટનું કે કોલેસ્ટ્રોલનું, બ્લડ શુગરનું તમામ જે છે એ એલિમેન્ટ્સ, જે તમારા એલિમેન્ટ્સ છે, જે બીમારી છે, તમે એનાથી દૂર રહેશો. જોશી સાહેબ અહીંયા જ છે, પોતે ડોક્ટર છે. ગઈકાલે જ અમારા એક નોન વ્યક્તિ એમની પાસે હાર્ટ માટે ચેકઅપ માટે ગયા હતા. એ પોતે કાર્ડિયોલોજીસ્ટ છે, બધું આટલું ધ્યાન રાખે છે લોકોનું, પણ તે છતાં એમણે પોતે પોતાની ફિટનેસ એટલી જ મેન્ટેન રાખે છે. He leading from the front. અને એ જ રીતે અમે લોકો પોલીસ ઓફિસર્સ, અમે લોકો પણ અમારી ફિટનેસ મેન્ટેન કરવાની કોશિશ કરીએ છીએ. અને એટલે જ્યારે જ્યારે કોઈ પણ મેરેથોન હોય, કંઈ પણ હોય, તો અમે લોકો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અમે લોકો હાજર રહેતા હોઈએ છીએ. અને ફિટ રહેશો તો તમારામાંથી અમુક અમુક જે યંગસ્ટર્સ છે, અમને જોશે તો કદાચ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ જોડાશે. એટલે અમારો તો ડબલ મોટિવેશન છે. અમારા આવવા માટે સ્વાર્થ બી છે. તમારામાંથી અમુક યંગસ્ટર્સ હોય તો they can join as D Y S P, join as deputy collector, join as P S I, P I. તો સર્વિસમાં પણ તમે અમારી જોડાઈ શકો છો. ખૂબ સારું વિન્ટરમાં આખા વલસાડ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે. મારી આ કદાચ ચોથી પાંચમી ફાઈવ કિલોમીટર છે, એની પહેલા એક ટેન કિલોમીટર પણ કરી. મારું જૂન મહિના સુધીમાં વલસાડમાં હાફ મેરેથોન કરવાની ઈચ્છા છે. એટલે એક સારો મોમેન્ટમ ડેવલપ થયો છે વલસાડ જિલ્લામાં. અને compare to any other part of Gujarat, મેં આ જિલ્લો જોયો કે જ્યાં હું આવ્યો ત્યારથી ડિસેમ્બર નવેમ્બરથી રેગ્યુલર બેઝિસ પર ફાઈવ ટુ ટેન કિલોમીટર થઈ રહી છે. એટલે બહુ સારું કહેવાય અને બધા જ લોકો આની અંદર જોડાઈ રહ્યા છે. વન્સ અગેન તમામ ઓર્ગેનાઇઝરને all the very best for the many new additions in the future. અને ખાસ કરીને ધારાસભ્ય ભરતભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર કે એટલું સરસ આયોજન કર્યું છે. તમામને all the very best. Thank you.
First એટલું સરસ જે તમે અહીંયા તમારા શબ્દો શેર કર્યા છે, મને લાગે કે જે સ્વામિનારાયણ અને સાંઈબાબા તરફ સવારે પાંચ થી સાતના ગાળામાં પબ્લિક દેખાય છે, કદાચ તમારા આ બોલવા પછી એ પબ્લિકની સંખ્યા ડબલ ટ્રિપલ થઈ જશે એવી આપણી ઈચ્છા છે, કારણ કે આજનો આ એક જ દિવસ ખાલી આપણે નથી દોડી લેવાનું. આપણી બધાની એ જ કોશિશ છે આજે કે બધામાં એક સરસ મજાનો મેસેજ જાય. ડેઈલી પાંચ થી દસ મિનિટ, અડધો કલાક પોતા માટે કાઢીએ, પોતાની હેલ્થ માટે કાઢીએ. અને આ સબ્જેક્ટ પર વલસાડ રેસર્સ ગ્રુપના આપણા સંજીવ દેસાઈ સાહેબ બે શબ્દો તમને કહેશે અને how to maintain your health A subject પર. સર, પ્લીઝ ગો અહેડ અને share few sentences with us, sir. Doctor Sanjeev Desai.
Good morning, everyone. Respected Bharatbhai, D Y S P sir, Kalpesh Bhai, uh, Race Director Nitesh Bhai, અને you all participants.
મેરેથોન રેસ વલસાડમાં રેગ્યુલર બેઝથી બે હજાર ચૌદથી ચાલુ થઈ હતી. વલસાડ રેસર્સ ગ્રુપે ચાલુ કર્યું હતું અને એનો પર્પઝ વલસાડમાં એક જ હતો, હેલ્થ અવેરનેસ. અને સાહેબે કીધું તેમ મેરેથોનમાં તમે પાર્ટિસિપેટ કરશો એટલે તમે એક તમારી હેલ્થ માટેની ડિસિપ્લિન મેન્ટેન કરશો. સવારે ઉઠવાનું, ડાયટ પર કંટ્રોલ અને કિલોમીટર ને પેસ તમારી વધારતા જઈને એક તમે પોતાની જાતે તમે ચેલેન્જ કરી શકશો. અને આ જ્યારે રન કરવાના છે, હવે ટૂંક સમયમાં આપણે ચાલુ કરવાનું છે એટલે વધુ નહીં બોલીશ, પણ આપણે જ્યારે આ રન કરવાના છે ત્યારે તમારી બોડીને તમે રિસ્પેક્ટ આપજો. કોમ્પિટિશન એકબીજા જોડે નહીં કરતા, તમારી પોતાની જોડે જ કરજો. જરા પણ શ્વાસ ચડે, છાતીમાં દુખાવો થાય કે બીજું પણ ડિસ્કમ્ફર્ટ થાય તો just stop, walk and complete the run. આટલી જ એક મારી રિક્વેસ્ટ છે. મેડિકલ ફેસિલિટીઝ બધી અવેલેબલ છે. બીજી વસ્તુ કે આ મેરેથોન પટેલ સમાજે ઓર્ગેનાઇઝ કર્યું છે તો ઓર્ગેનાઇઝર્સ ખૂબ જ મહેનત કરતા હોઈએ છે અને હવે ટૂંક સમયમાં આપણે રેસ ચાલુ કરવાના છે, તો તમારો એન્થુઝિયાઝમ પણ એટલો દેખાવો જોઈએ. દેખાવો જોઈએ કે નહીં દેખાવો જોઈએ?
Yes.
How is the Josh?
Hi sir.
How is the Josh? How is the Josh? Thank you very much.
મને લાગે આ નારાથી વધારે જોશ આવે છે. તો હવે તમારા અંદર જોશ તો પુરાઈ ચૂક્યો છે, રેસ કન્ડક્ટ કરવાની છે, પણ કહેવાય છે કે અગર ઘોડી દિશાવિહીન હોય તો એ ઘોડીનો કોઈ અર્થ નથી, તેમજ અગર તમારો જોશ દિશાવિહીન હશે તો એ જોશનો કોઈ અર્થ નથી. તમારા જોશની અને આજની મેરેથોનની પ્રોપર ગાઈડન્સ આપવા માટે now I would like to request કે આપણા રેસ શ્રી નીતેશભાઈ પટેલ.
Good morning. Okay, આજની જે આ રેસ છે એમાં ત્રણ કેટેગરી આપણે ડિફાઇન કરી છે, થ્રી કિલોમીટર્સ, ફાઈવ કિલોમીટર્સ અને ટેન કિલોમીટર્સ. થ્રી કિલોમીટર્સ આપણે દરેક કેટેગરીમાં એજ કેટેગરી પર ડિફાઇન કરી છે, below forty years, forty one to fifty five અને ફિફ્ટી ફાઈવ એન્ડ અબાવ. ત્રણ કેટેગરી ડિફાઇન કરી છે. પાછો એકવાર રિપીટ કરું, below forty years, forty one to fifty five અને ફિફ્ટી ફાઈવ એન્ડ અબાવ. ત્રણ કેટેગરી મેલ અને ફિમેલમાં આપણે ડિફાઇન કરી છે. ઓકે, જે કેટેગરીમાં દસ થી ઓછા પાર્ટિસિપન્ટ હશે એમાં ફક્ત એક જ ઇનામ આપવામાં આવશે. ખાસ ધ્યાન રાખજો, જે કેટેગરીમાં દસ થી ઓછા પાર્ટિસિપન્ટ હશે એમાં ફક્ત એક જ ઇનામ આપવામાં આવશે. ત્યારબાદ જે રૂટની રૂટ જે છે એ આ પ્રમાણે સમજાવું તમને કે રૂટ દસ કિલોમીટર માટેનો રૂટ એ રીતે હશે કે આપણે સ્ટાર્ટ કરશું, ચોપાટી આગળ જઈશું, ચોપાટીથી આપણે લેફ્ટ મારશું, તુલજા ભવાની મંદિરથી લેફ્ટ મારશું, ત્યારબાદ ગોદાવરી બાગ, ગોદાવરી બાગથી રાઈટ મારીને આપણે સેગવી રોડ પર જઈશું. સેગવી રોડ હાઈસ્કૂલથી ચારસો મીટર જેટલું આગળ જઈશું ને ત્યાં એક બેકરી છે, બેકરીથી યુ ટર્ન દસ કિલોમીટર માટેનો યુ ટર્ન ત્યાંથી આવશે. પાંચ કિલોમીટર માટેનો યુ ટર્ન સેમ રૂટ પર ગોદાવરી બાગથી આવશે. પાંચ કિલોમીટરમાં આપણી પાસે એકચ્યુઅલી ગોદાવરી બાગ.